વર્ટિકલ બનાવે છે, જે ઇરિગેશન અને fertigation automatic sensor base workout કરે છે. આ જે ડિવાઇસ છે એ IoT, AI and IoT base device છે, જે ખેતરમાં લગાવવામાં આવે તો તમને ઇરિગેશનની માહિતી એડવાઇઝરી આપે છે, ફર્ટિગેશનની માહિતી આપે, રોગ જીવાતનું પ્રિડિક્શનની માહિતી આપે અને 14 દિવસનું વેધરનું ફોરકાસ્ટિંગ એટલે વાતાવરણની આગાહીની માહિતી આપે, જેથી કરીને ખેડૂતોને આનાથી પાણીની બચતમાં 40થી 45% પાણીનું સેવિંગ થાય, 20થી 25% જેવું ખાતરનું સેવિંગ થાય અને સૌથી વધારેમાં વધારે ખેડૂતોનો જે ખર્ચો આવતો હોય તે રોગ જીવાતના કંટ્રોલ માટે જે રાસાયણિક કેમિકલો યુઝ થાય છે તો એનો આવતો હોય છે. તો આ જે ડિવાઇસ લગાવવાથી જે એડવાઇઝરી મળે છે, તો એ તમને શરૂઆતના સ્ટેજમાં રોગ જીવાત દેખાય એટલે તમને એડવાઇઝરી આપે, તો એ બેઝ પર તમે ટેકનિકલ પ્રમાણે સ્પ્રે કરો તો ઓછા ડોઝે 100% રિઝલ્ટ મળે અને એકને એક દવાનો સ્પ્રે ફરીવાર ના કરવો પડે, એ એનો બેનિફિટ થાય. અને જે ઉપરલા જે સેન્સર ખરા, જે વેધરના ફોરકાસ્ટિંગ માટેના, તો એ તમને વાતાવરણની 14 દિવસની આગાહી આપે. જેમ કે આ ઉનાળુ પાક લેતા હોય, હમણાં વાતાવરણ ઘણું બદલાઈ ગયું છે, એમ કે ગમે ત્યારે વરસાદ પડે છે, પવન વાવાઝોડું છે, માવઠા આવે છે. માવઠાના કારણે જે ખેતીમાં જે નુકસાન થાય છે, તો ખેડૂતને આ ઇન્ફોર્મેશન મળે કે ભાઈ, આગલા 14 દિવસની અંદર વાવાઝોડું આવવાનું છે કે વરસાદ આવવાનો છે, તો બે મજૂર વધારે કરીને જો એનો પાક હાર્વેસ્ટ કરીને માર્કેટ સુધી પહોંચાડે કાં તો ઘરે પહોંચાડે, તો એનાથી જે વાતાવરણના લીધે થતું નુકસાન આપણે 20થી 25% જેટલું બચાવી શકીએ એમ. તો આ એડવાઇઝરી પ્રમાણે આ ઇરિગેશન સિસ્ટમ અને ફર્ટિગેશન સિસ્ટમ વર્કઆઉટ કરશે, કે વોલ્યુમ બેઝ પર વર્કઆઉટ કરશે, સાયકલ બેઝ પર અને સેન્સર બેઝ પર, સેન્સરના ડેટા પ્રમાણે ટ્રિગર બેઝ પર આ વર્કઆઉટ કરશે. જે ફર્ટિગેશન આપશે પણ એ પીએચ ઇસીનું કંટ્રોલ કરીને આપશે, જેથી કરીને જે બી ખાતર જેટલા પ્લોટની અંદર, જેટલા એકરની અંદર પ્લાન્ટને મળશે.